સુરતમાં હત્યાની વધુ એક ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં એક યુવાન પર નજીવી બાબતે થયેલા ઝઘડામાં ચપ્પુના ઘા મારી રેંસી નખાયો હતો, તો પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક યુવકની ચપ્પુના ઘા મારી હત્યા નિપજાવી દેવાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. હત્યારા આરોપી અને મૃતક વચ્ચે નજીવી બાબતે ઝઘડો થયો હતો, જેને લઈ સમાધાનના બહાને મૃતકે મોટા વરાછા ખાતે હત્યારા આરોપીને બોલાવ્યા હતા, જ્યાં બંને વચ્ચે ફરી બોલાચાલી બાદ મારામારી થઈ હતી, જેમાં મૃતક સાહિલ આરોપી શાળા બનેવીએ ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી દીધી હતી. બનાવની જાણ થતાં જ પોલીસે સ્થળ પર દોડી ગયા હતા. લાશનો કબજો લઈ ગણતરીના સમયમાં હત્યારાઓને ઝડપી પાડ્યા હતા.
પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ હકીકત મુજબ મૃતક તેમજ આરોપીઓ બંનેના વિરુદ્ધમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનાઓ દાખલ થયેલ છે. મૃતકની ભૂતકાળમાં પાસા હેઠળ અટકાયત પણ કરવામાં આવેલી, તેમજ આરોપીઓ વિરુદ્ધમાં પણ વિવિધ કાયદાની કલમો હેઠળ ગુના દાખલ કરવામાં આવેલા, તેમજ તેની પણ અટકાયતી પગલાં હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ શું કામ ધંધો કરે છે, શું કરે?
પ્રાથમિક તપાસ મુજબ આરોપી શાળા બનાવી છે અને રિક્ષા ચલાવવાનું કામ કરતા હોવાનું જણાવવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.